रहा इसको देख के थोड़े दिनों में के बाद मिली। હાલો, ઉપાડો ઉપાડો.
એ તારું રિએક્શન તો કેતો ખરા ને. So hello guys, welcome back. સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. અને સૌથી પહેલાં તો તમારો બધાનો ધન્યવાદ, કેમ કે તમે લોકો એટલો બધો પ્યાર દેખાડ્યો છે. કેમ કે યુટ્યુબમાં નહીં પણ મારા ઇન્સ્ટાગ્રામમાં તમે લોકો આટલી બધી લાઇક, કોમેન્ટ, શેર અને બધું કરો છો, તો મને બહુ અંદરથી સારું લાગે છે. અને ફાઇનલી આજે છે રવિવાર, અમારું કામ બામ થઈ ગયું છે પૂરું. અને હું અને મારો ભાઈ, તમે જોઈ લ્યો મારો સાથીદાર કેમ છે ભાઈ?
સો ગાઈસ, તમારું બધાનું સ્વાગત છે આપણા બે હજાર છવ્વીસ ના પેલા વ્લોગમાં.
રેડી? હા,
એટલે ભાઈએ તો પેલો વ્લોગ નાખી દીધો છે, પણ પણ તે નાખી દીધો.
ક્યારનો નાખી દીધો હવે.
હું પણ પેલા વ્લોગમાં આવું છું ને બે હજાર છવ્વીસ ના. હમણાં ભાઈ કીધું નો વ્લોગમાં આવતો નતો, એટલે બધા પૂછતા હતા કેમ ભાઈ તું વ્લોગમાં નથી આવતો. એટલે થોડોક આમ તેમ હતું બધું. હવે અમે બે ભાઈ
આમ તેમ આમ તેમ નતું, બીજું કંઈ નતું, થોડોક કન્ટેન્ટમાં હમણાં અમે લોકો બિઝી હતા. કેમ કે અમે ઇન્સ્ટાગ્રામમાં મારું સારું હાલી ગયું હતું, એટલે લાલચ વધે ને ગમે એ માણસને, અને લાલચ નથી, બધાને એવું લાગે કે ઇન્સ્ટાગ્રામમાં હિતુનું હાલી ગયું, હિતુનું હાલી ગયું, પણ એ મારી બે વર્ષની મહેનત છે, એ કોઈ નહીં સમજી શકે.
બીજી હતા બસ.
બાકી ખાલી વ્યૂ દેખાય
એ ભાઈ જ સમજી શકે ભાઈ, બીજું કોઈ ન સમજી શકે.
ના, બધા લોકોને વ્યૂ દેખાય કે ના ના લ્યો વન મિલિયન રીલ્સ વહી ગઈ, વન મિલિયન, પણ એ મારી બે વર્ષની મહેનત છે. એ કોઈ ઘણા લોકો પ્રયાસ કરે છે વિડીયો બનાવવાની, પણ બધા વાયરલ ના થાય, તો કોઈ વાંધો નહીં, આ બધું તો ચાલતું રહેશે. તો ચાલો હવે અમે જઈશું અમે બે ભાઈ કંઈક ગામમાં, આજ આનું કંઈક કરી બરી નાખું. તો હા વાવ, તારું જ કરી નાખું તો તારું નો કઈ ઓલા માસ્ટરનું કરી નાખું.
મારું ઈ મારું કરી નાખવાનું છે સીધું જ. કાંઈ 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 વાંધો નહીં, મસ્તનું કરી નાખી, આપણે ગમે એનું કરી નાખવાની વાત છે ભાઈ,
હે, અરે એ મફતની ખાવાની મજા જ અલગ હોય મારો ભાઈ, કાંઈ ઘટે જ નહીં.
ઘટે જ નહીં.
હાલો કંઈક ખવડાવી. મોજ મેં રહે સારી દુનિયા. અમને ગીત આવડતા નથી, પણ આપણે શોખ તો બહુ છે બધા ગીત સાંભળવાનો, પણ આવડે કાંઈ નહીં. મારી હું ને મારો ભાઈ બે જો. હા, હવે અત્યારે એ મારી બાઈક મારી ગાડી મૂકી દીધી બગીચામાં. હું મેં આપણી જિંદગી બગીચામાં, ગાડી બગીચામાં, ખાડો કાંઈ નથી હવે.
જો ખાડો આવ્યો, જો જિંદગીમાં ખાડો જ છે.
હા, પછી અમે બે ભાઈ અત્યારે જો કંઈક નક્કી કરીશું જેતપુરમાં આપણા જેત
હાલ ભાઈ, ભાઈ ઓલી ઢોકળી ખવડાવસ ને, ઓલી સ્ટીમની ઢોકળી તેથી ખાધી હતી આપણે પેલા.
કી ઠોકરી તેથી ઠોકરી ખાધી હતી, તો પછી તારે કંઈક ખવડાવવું પડે ભાઈ.
હા યાર, આપણે પાણીપુરી.
પાણીપુરી ને ભાઈ, એમ જ્યારે મારી પાસે પૈસા હોય તો હું ખવડાવી દઉં, જ્યારે આની પાસે પૈસા હોય તો મારો ભાઈ ખવડાવી દે.
હા,
અમારે બેનો આમનો મહિલા રાખે બાકી
ભગવાનની દયા હાઈલા રાખે કે એટલું નથી હજી લગન, ભગવાન અટકવાય નહીં દી, એટલો તો ભરોસો હે ભાઈ.
નો અટકે નો અટકે મારો ભાઈ, ભાઈ જાનો તો હાલો ઠોકરી ખાઈ નાખી આજે તો.
ઓહો, ઢોકળી કઈ નહીં હે.
સે કે સે નહીં આજે હે રવિવાર બેટા,
હાર યાર યાર, રવિવાર બધું હોય ભાઈ,
છે ને? હજી તો ગરમ થાય છે ભાઈ.
ગરમ કાંઈ ન થતું હોય, ગરમ કાંઈ ન ક્યાંય ન થતું.
હે, કોકની દુકાનમાં કાલ દેતો. હાલો બનાવો.
એલા બંધ છે રોડ.
હું ઈ તો ઓલું બંધ છે ભાઈ.
શું બંધ?
ક્યાં ગયા ભાઈ? આ ભાઈ નથી અહીંયા.
હમણાં આવી જાય હે ભાઈ.
આવો ડીએલ ક્યાં ભાઈ?
ચાલુ છે
હા વાવ.
એમ નહીં, આ તો આમાં કઈ હશે નહીં આજ તો અંદર રોડ બંધ છે આજ.
હમ કા અંદર હું તા? હા, બે બનાવો ને.
લ્યો હવે આજ તો રવિવારીમાં રોડે બંધ છે જો, કાંઈ વાંધો નહીં. કા ભાઈ સરદાર ચોક તો સરદાર ચોકે તો આવે ને તું ભાઈ?
જિંદગીમાં ઘણું બંધ રહી ગયું તોય મુંજા સરદાર ચોકે આવી એમને જિંદગીમાં ઘણું બંધ રહી ગયું તોય નથી મુંજાણ. આ તો રોડ બંધ છે.
ના રોડ ભાઈ, રોડ બંધ હોય ને એમાં ગાડી નો હાલે, સમજવાળા સમજી જાય, સમજાય? બાકી બી કોમેન્ટ જ કોઈ નથી કરતો, હું કોમેન્ટ કરી દઈશ.
કોમેન્ટ કરી દેજો. ક્યાં ખોવાઈ ગયા કોમેન્ટ વાળા માણસો, ક્યાં ખોવાઈ ગયા કોમેન્ટ વાળા માણસો? કઈક લાઈક શેર એન્ડ કોમેન્ટ કરો એટલે મારા વ્યૂ વ્યૂ આવે આમાં. કઈક
કોમેન્ટ બોમેન્ટ કરો જ કરો, નકર કાંઈ વાંધો નહીં. તમ તારે તમે આટલો જોયો હતો એ અમારો તમારો ધન્યવાદ.
ટોકરાઈ જો.
ઓય ઓય હોય હોય હોય,
ओए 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 रहा नहीं जा रहा इसको देख के, बड़े दिनों में के बाद मिली है ये।
જો આને તો મજા આવે ને, મફતની મજા આવે.
મજા આવે.
સોરે ધજા
હમણાં નહીં જોઈ ન્યા મેં કે
ક્યાં ન્યા તો દહીંપુરી ખાઈ ભાઈ હું.
કાંઈ હે નહીં,
હા એમ દહીંપુરી જ ખાય, આ નહીં ખાઈ.
ખાઈ લેજે ને ભાઈ દહીંપુરી. હું
હા ભાઈ એમ
હાલો ઉપાડો ઉપાડો
ઉપાડું ભાઈ ઉપાડું,
ઉપાડો ઉપાડો. હે કેમ છે, મજા આવે ને?
મજા આવે ભાઈ.
એ તો પૈસા દઈ તો એ મજા આવી છે.
એ તો વાત આવે દેવા જાવ ને ઓલી
પલંગ ને નહીં પોહાય નહીં, સીધું હાલવું સટા તો વ્યવહાર હે તારો વટ. લે લે લે.
સમય નબળો હોય ને તે ભાઈ બધા ઘા કરી જાય.
હમ હમણાં દેવાજભાઈ સાંભળી લીધા લાગે છે.
ખદડાવના જ પાર નથી ભાઈ તમારા જેવા
હા એ બરોબર, દેવાજભાઈ સાંભળી લીધા લાગે છે. દેવાજભાઈ સાંભળી લીધા લાગે છે.
કોઈ નથી સાંભળ્યા ભાઈ.
ખુદનું મોટિવેશન
હમ ભાઈ ઓ ભાઈ ત્રીસ રૂપિયામાં ભેગા ન આ બધું હવે શું ખાવું એમને?
એ જોઉં છું હું અહીંયા
આ ખાવું શું કહેવાય? ફરફેર જા રહી જો ખાવી હે સોરા ફરી ખાવી હે
ફરફેર કહેવાય. હું કહેવાય એના ભાઈ ચોરા પોલી જાય લખ્યું એમ ચોરા પોળી ખાવાની ને એ બને છે, કહેવાય ગયું અત્યારે લગન જાય આજ પહોંચવા આવી ગયો.
ખાવી છે કઈ દીધું. હા એ તો અમારે આવી ગઈ
હે
મજા આવો આ તો હેલા. હે
પડી જાય ને.
કાંઈ ઘટે નહીં ભાઈ આમાં. મજા.
અમારી મારી ગર્લફ્રેન્ડ નથી આવી ને એના નામનું ભાઈ
હમ
એ હોત તો ત્યાં મન નો દે આમ ભાઈ.
હમ
હા જે જઈ ખાઈ જા
અરે હું તો એમાં
ભાઈ તારા તો
એમાં શું થઈ ગયું?
મજા આવી હો, મજા આવી.
હે હાલો આજ જાય પાછું હવે કઈક અમારું સ્પેશિયલ પાણીપુરી ખાવા. અરે ત્યાંની પાણીપુરી હે ને ઈવડે મને, મેં કોઈ દી પાણીપુરી આટલી વાર નથી ખાધી. તમે લોકો માનો કે નો માનો, મેં લગાતાર આજે આઠમો દિવસ છે ડેઈલી પાણીપુરી ખાવ. કોઈ ન હોય ને મારે રે મારા જીમના દોસ્તાર સુનિલ કે કોઈ ન હોય ને સુનિલ તહેવાર તો છેલ્લે એકલો ખાઈ લઉં.
પણ એવડે પાણીપુરી જેવી બનાવે ભાઈ, મને વ્યસન કરી દીધું છે. કેમ કે નકર વર્કઆઉટ પછી કોઈ દી હું કાંઈ વસ્તુ ખરાબ વસ્તુ ખાતો નથી, પણ પણ એ મન થઈ ગયું ને આજે ફાઇનલ રવિવાર અને આજ તો આને હું ચાર પાંચ દિવસ સાંભળું ભાઈ એકવાર એની પાણીપુરી ખા, એકવાર પાણીપુરી ખા.
હાલો હાલો,
તો આ ભાઈ હે ને આજ તો કે ભાઈ ફાઇનલ હું પાંચ કિલોમીટર કાપીને આવીશ તારી પાસે. પણ આજ જો ફાઇનલી અમે બે ભાઈ જાય. હે
આજ તો ખાવાની છે. તું વખાણ કરસ ને કે બહુ સારી પાણીપુરી બનાવે છે.
અરે એમાં કાંઈ ઘટે જ નહીં, તું જો ખાલી એકવાર.
હા, કોક છોકરી મંડાઈ તો એ નહીં, હું તો ડેટ ઉપર ત્યાં લઈ જાઉં પાણીપુરી ખવડાવવા.
હવે ભાઈ એને શું ખબર હોય, હવે એટલી નહીં જાય એટલી આપણે બે ડેટ કરી નાખીએ ભાઈ, આપણે બે ભાઈ ડેટ કરી નાખીએ એટલી.
બસ, વાહ ભાઈ વાહ. ઈ તો લોકમાં જોતી જ હોય ભાઈ, જલન બરકરાર રખો.
હા, જ્યારે પેલો બ્લોગ જ્યારે પેલો બ્લોગ બનાવ્યો હતો ત્યારે બે ભાઈ હતા અને આજે બનાવી ત્યારે બે ભાઈ જ છે.
ભાઈ રે છે, એમાં કાંઈ બદલાણું નથી.
ના ના બે ભાઈ મતલબ કે દોસ્તારો જ્યાદા હે આપણી પાસે, બે ચાર જણા દોસ્તારો ભાઈબંધ બધા કલેજા જ છે. દોસ્તારો જિંદગીમાં મળવાને ભાઈ એક એક જિંદગીમાં દોસ્તારો મળવાની એક મોટી વાત છે. બાકી પૈસા તો બધાને મળી જાય, પૈસા મળી જાય, ગર્લફ્રેન્ડ મળી જાય, બાકી એક વસ્તુ એ ભગવાને જે દીધી છે ને એ દોસ્તારો મને દીધા હે. કાંઈ ઘટે નહીં, કેમ કે હું ગમે એને ફોન કરું ને કે ભાઈ આ કામ હે, કાંઈ વાંધો નહીં ભાઈ. અને ગમે ત્યારે કોઈ વિચાર્યા વગર મારું કામ લોકો કરે, હું એનું કરું. એટલે હું દિલથી ધન્યવાદ માનું આવા દોસ્તારો મને આ આ જીવનમાં મને મળ્યા અને આગલા ભવમાં પણ મને આવા દોસ્તારો મળે. બસ આવી રીતે હું ભગવાનને પ્રાર્થના કરું. અને અત્યારે અમે
મોજ મેં સે યાર મેરે સારે. હાલો પાણીપુરી, પાણીપુરી ધંધો ચાલુ હો.
ચાલુ કર્યો ભાઈ ધંધો. કેટલાની ડીશ છે?
ત્રીસ રૂપિયા જાય રહ્યું.
હે
હાલ્યો, વાંચી લ્યો. હાલો હાલો હાલો, લઈ લ્યો. હાલો, બોલો શું જોઈશે તમારે?
હે એ આપણે એક દહીંપુરી બનાવો બે,
શું? હાલો, હમણાં બની જશે, બે મિનિટ, બે મિનિટ બની જશે.
સિંગ બિંગ નાખીને હો. આમ કઈક આમ દેખાડો ખરા, આમાં કઈ છે હું?
આમાં બધુંય હોય, જોવો તમે, બધુંય હોય.
હા હા ભાઈ, એમ દહીં પઈ પૂરી કઈક બનાવો આમાં.
દહીંપુરી, આરિયા, સિંગદાણા, પાપડી, ડુંગળી.
એક આ લઉં તો વાંધો નહીં ને પૂરી એક લઈ લઉં હો.
હા, લઈ લ્યો, લઈ લ્યો, ખાવ તમ તાર, તમારી તમારી જ છે એમ સમજીને ખાવ તમ તાર, ઉપર તમારી જ છે એમ સમજીને ખાવ.
હું આ બાજુ આવતો કોક નાખ છે,
કોઈ નાખે નહીં,
કોક નાખ છે ને કે આ બાજુ આવતા રહ્યો.
કોઈ નો નાખે, નો નાખે, કોઈ નો નાખે.
હે તો ભેળ બનાવો બે, ભેળ બનાવો બે.
હે, પૈસા લાવો પેલા.
હાલ ખા પેલા પછી કહીજે મને. હાલ હું વિચાર કરસ, લઈ લે. અરે પાણી નહીં ખરે લ્યો, પાણી નહીં તારું કામ નહીં બેટા. હાલે પકડ, આ બાજુ આવતો રે. એમનો હાલે પકડી દો, જો હું પકડ આગળ રહી ગયા.
હાલો, ઉપાડો ઉપાડો. મજા આવી?
કાંઈ નો ઘટે ભાઈ. ધક્કો વસૂલ છે કે પછી બેઠ?
ધક્કો વસૂલ ભાઈ, ધક્કો વસૂલ છે, વસૂલ હે ભાઈ, ધક્કો વસૂલ વસૂલ.
હમ તો બેઠકા વસૂલ હે ને? હિતુભાઈ પાસે વસૂલ જ હોય છે બેટા.
હિતુભાઈ ઓન ટોપ, ગમે ત્યાં હિતુભાઈ જ હોય ભાઈ.
તો તાર શેની રાસે મહીન ખાવા?
હવે હાલ હજી એક કન્ટેન્ટ ઉતારવું હશે.
દિલ મેં રખતે ખાર હૈ, મુંહ પર બંદે યાર હૈ, જો દિખતે ના વૈસે ટુકડો પે પલતે, જી જી ડિવાઇન મેં, ઓજી ઓજી ડિવાઇન મેં. મતલબ આની લાઈન એમ આ સમજવાળા સમજી જાય, બાકી તમારા ભાઈના માઇન્ડમાં આવા ખ્વાબ જ ભર્યા છે. કદાચ હું માઇન્ડસેટ જ આપણું એવું છે, ખ્વાબ ખ્વાબ ને ખ્વાબ. એ પાછા કેવા ખ્વાબ? લવના લવના ખ્વાબ નહીં, આ બધી તક તરક્કી હેઠ પછી બધું બીજી વસ્તુ સ્ટ્રગલ સ્ટોરી. તમારા ભાઈના દિલમાં બધું આવું જ ભર્યું છે. કદાચ હું ગીત ગાઉં ને તો ખૂટે એમ નથી. ચાલો પાછું એક રેપ સુનાવી દઉં પંજાબીમાં, કેમ કે હું ઝાઝા ઝાઝા ટાઈમે હું પંજાબી જ ગીત સાંભળું છું. કેમ કે ઝાઝા ટાઈમથી હું પંજા કેમ કે હું ઝાઝા ટાઈમથી પંજાબી જ હું સાંભળું છું. કેમ કે એ લોકો બધા લોકો એમ કે ભાઈ એમાં સમજાય નહીં, સમજાય નહીં. હવે એક વસ્તુ હું તમને સમજાવું કે એ લોકો એક મેસેજ દ્વારા તમને લોકોને એક તમને લોકોને મેસેજ મોકલે છે, કદાચ બીજા લોકોને મોકલે. એ લોકો રિયાલિટી કહે છે. રિયાલિટી મતલબ કે આજે મારા દિવસ ઉપર કોઈ મને ખરાબ કહીને ગયું, કોઈ મારી તરક્કી નથી દેખી શકતા, કોઈ લોકો મને આમ કે તેમ કે, એની ઉપર એ લોકો ગીત બનાવે. ગીત બનાવે એટલે એ ફીલ થાય, એક મજા આવે અંદરનો એક વર્ડ. અને આ આપણા મને તો બહુ ફીલ થાય, કેમ કે એ એ લોકો બનાવે છે એવું. કદાચ કોઈ પણ પંજાબી ગીત એવું નથી હું સિદ્ધુ પાજીનો ફેન છું એટલે સિદ્ધુ પાજીને સાંભળું. જાજી ભેગી મારી યુટ્યુબમાં પંજાબીનું આખું રેકોર્ડ પડ્યો છે, કેમ કે હું એ લોકોને વધારે સાંભળું. પરમીશ વર્મા જે લોકો સાંભળતા એને ખબર હોય, કેમ કે એ લોકો ખ્વાબ ગાય છે અને એ લેજન્ડરી છે બધાય. એટલે એક પાછો એક મન થયું તમને સુનાવી દઉં. થોડું થોડું આપને આવડે, કેમ કે એટલું તો સાંભળતો એટલું આવડે મને. તો સાંભળો તમે. ઓ ਪਿੱਛੇ ਪਿੱਛੇ ਤੁਰਤੀ ਆ ਫੇਮ ਅੱਜਕੱਲ, ਆਉਂਦਾ ਏ ਸਟਾਰਾਂ ਵਿੱਚ ਨੇਮ ਅੱਜਕੱਲ, ਤੇਰੇ ਕਰਕੇ ਗਾਣੇ ਸਾਡੇ ਨਹੀਂ ਚੱਲਦੇ, ਲੰਡੂ ਲਾਉਂਦੇ ਮੇਰੇ ਤੇ ਬਲੇਮ ਅੱਜਕੱਲ ਅੱਜਕੱਲ। ਓ ਪਿੱਠਾਂ ਉੱਤੇ ਬੋਲਦੇ ਆ ਬਹੁਤੀ ਅੱਜਕੱਲ, ਸ਼ੇਰ ਕਈ ਬਣਦੇ ਆ ਖੋਤੀ ਅੱਜਕੱਲ, ਆਨਲਾਈਨ ਸਾਰੇ ਸਾਰੇ ਵੇਰੀ ਬਣਦੇ, ਉਹ ਮਿਲਣੇ ਤੇ ਢੇੜ ਸਮਝੌਤੇ ਅੱਜਕੱਲ ਅੱਜਕੱਲ, ਉਹ ਗੱਭਰੂ ਦਾ ਚੱਲਦਾ ਏ ਪੀਕ ਅੱਜਕੱਲ। ટૂંકમાં મજા આવે. તો ચલો આ બધું તો ચાલતું રહે. અને આજે તમારો ભાઈ આવ્યો છે, જોઈ લ્યો આપણા કારખાનામાં આપણો બિઝનેસ જે લોકો આ છે આપણો ખેતી કારોબાર, જોઈ લ્યો તમે ખેતી આપણી. અને આજે તમારા ભાઈની હે છુટ્ટી, મતલબ રજા. આજે ગયો નથી જોબ ઉપર. આજે આપણે જિંદગીમાં છૂટી ન હોય, આપણે કામ ઉપર છૂટી હોય, ત્યાંથી છૂટી જાય તો અહીંયા, ત્યાંથી છૂટી જાય તો અહીંયા. અને આજે તમારો ભાઈ ફાઇનલ આ ઘઉં આપણે અત્યારે પાકવા આવ્યા હે, અને મહિનો દિવસ થાય, મહિના દિવસમાં આપણું કટર હાલી જાય. અને આજે આપણે વારવાનું છે પાણી. અને અત્યારે વાગ્યા છે પાંચ અને આજે જાઉં છું હું જીમમાં. આજે મતલબ એટલે કાલે જ, મતલબ હું કાયમ જીમમાં જાવ જ છું. અને આજે આપણે લગાવવાના છે, કાલે ચેસ્ટ મારે આજે લગાવવાના છે શોલ્ડર. અને જો ટાઈમ આપણી પાસે હશે તો આપણે પાછળની હેમસ્ટ્રિંગ લગાવવાની છે. એનું કારણ છે પ્રોપર લેગમાં પછી ફોકસ નથી થતું, એટલે આજના દિવસમાં હું લઈ લઉં છું. તો આજે સૌથી પહેલાં તો મને ખુશીની વાત એ છે કે મારી અત્યાર સુધીની જર્નીમાં મારો પહેલો વ્લોગ એક હજાર પ્લસ ટપી ગયો છે. એટલે એક મને અંદરથી બહુ ખુશી થાય છે કે અંદરથી મને આમ મને એવું લાગે કે ભલે મને સક્સેસ નથી મળી, પણ હું એક સ્ટેપ આગળ આવી ગયો સક્સેસમાં, બરોબર? એટલે તો તમારા બધાનો ભાઈ દિલથી ધન્યવાદ. જે જે લોકો મને મારા બ્લોગ જોવે છે, જે જે લોકો મને પ્રેમ કરે છે, જે જે લોકોના દિલમાં હું વૈસો થઉં, જે જે લોકોના દિલમાં હું વૈસો થઉં, એના માટે તમારા લોકોનો ભાઈ દિલથી ધન્યવાદ. Love you. બાકી આવી રીતે તમે લોકો બસ સપોર્ટ કરતા રહ્યો અને બસ મહેનત મારી, સપોર્ટ તમારો. જેવો સપોર્ટ સારો મળશે એવી રીતે હું કોન્ટેન્ટ સારા લઈ આવી શકું. એનું કારણ છે કે મને પણ વ્યૂ આવે તો મજા આવે કોન્ટેન્ટ બનાવવાની. તમે સમજો એક વાતને કે કોઈ પણ વ્લોગ બનાવું તો પાંચસો છસો હજાર વ્યૂ મને મળે તો હું વ્લોગ બનાવી શકું સારી રીતે. જો કે ન મળે તોય હું બનાવતો જ. એ ઉભર આવા દે, આવા દે, આવા દે, આવા દે.
મંગળવાર છે,
એ ઉભર, આ મંગળવાર રહ્યા છે. આ બધાય આ બધાય જોઈએ મંગ આજ કાને સૂપ પીવું તારે અત્યારે?
મંગળવાર છે.
સોરી ગાઈઝ, અત્યારે હું જીમનો વિડીયો શૂટ કરતા ભૂલી ગયો. અને એક આ મારો ભાઈ, અમે ત્રણેય ભાઈ અત્યારે આવ્યા સૂપ પીવા. અને આજે આ ભાઈને મંગળવાર છે. હવે મંગળવાર કેના માટે રહ્યા ને મને ખબર છે. આવા જ ભેટકા છે
ઘરેથી રહેવાનું ત્યાં શું કરું?
ઘરે. હે હે તાલ સૂપના પૈસા દી દે.
પરાણે રહેવું પડે, પરાણે રહેવું પડે ઘરેથી. કે પૈસા નથી ભાઈ.
બે પાસે બે વાર જ ખદડા નીકળ્યા ભાઈ. આ ખાલી છે ને આપણા વિડીયામાં.
માતાજી તેનું સુખી રાખે પાજી, માતાજી તેનું સુખી રાખે.
હે તો ના પૈસા તો તાર દેવા પડે ને ભાઈ. એમ એમ થોડું લાઈ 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 એ જઈલા પૈસા આવ્યા.
હાલા પાકીટ લઈ લે. જો જેના પાકીટમાં વધારે નીકળે એ દે, જેના પાકીટમાં વધારે નીકળે એ દે.
વાંધો નહીં,
લાય પાકીટ લાય.
હાલો,
પાકીટ જ નથી.
તો ઈ થોડી પાકીટ કાઢવાનું.
એમ તો ગીતામાં પાંચ હજાર રૂપિયા
તો
પાકીટ છે, હું હારે
પડ્યા.
લાય ગૂગલ પે, ગૂગલ પે લાય, ગૂગલ પે માં જોવાનું.
રાખતો જ નથી. એવી એ વસ્તુ અલગ છે. ગૂગલ પે નહીં,
તો તારી પાસે પાકીટ નથી તો શું કરવાનું?
ગૂગલ પે નથી ભાઈ, ગૂગલ પે નથી.
આ તો ગૂગલ પે માં જાય.
જેને જી નો પીતા હોય એ પીવડાવે.
આ ભાઈ ખદડા છે આ બધા. હાલો ભાઈ, જાઓ જાઓ.
મારે કઈક બોલાઈ જાય.
હવે આ ખાલી ફોટો સ્ટોરીમાં જ આવી રહેશે, બાકી આ કઈ હાલે એમ નથી. હાલો હાલો, ભાગો ભાગો ભાગો, તમારું કામ નહીં. ખદડા આવી ગયા હંધાઈ. એ તારું રિએક્શન તો કેતો ખરા ને.
એને ઓલું ઊંધિયું નાખ્યો તો
એ કહી દે, કહી દે ને બીજું કહી દે.
જીમના ના વયો જાને.
હે
ઊંધિયું નાખ્યો,
ઊંધિયું જ છે આમાં,
હું હું કેસો હું કેસો
ઓલું ઊંધિયું નાખ્યો.
આમાં ઊંધિયું જ છે, ઊંધિયું.
હે હવે ભાઈ તું જા જા જા.
આ હું પીતા નો ને ખબર નહીં, આમાં ઊંધિયું જ છે.
હા.
ચાલુ રહી ગયા.
તો ગાઈસ, કાલે મારો વ્લોગ ચાલુ હતો શોલ્ડરમાં અને શોલ્ડર અમે મારા મારે હું સીન લેતા ભૂલી ગયો વિડીયો શૂટ કરતા, અને આજે મારી બેક, તો કઈ વાંધો ને, આજે બેકનો વ્લોગ લઈ લઈ. મેં તો કન્ટિન્યુ ચાલુ જ છે. મારી એરિયા છે મારો દલ્લો કન્ટિન્યુ. આને તો ફાટે હે.
આ ચકલી.
હા, ચકલી હે.
ચકલી.
હા, બાકી ચાલો, બે એક્સરસાઇઝ પૂરી થઈ ગઈ બેકની, અત્યારે મારવાની છે હવે ત્રીજી, તો કન્ટિન્યુ.